પેન્શનર એસોસિએશન દ્વારા તેમના પડતર પ્રશ્નોને લઈ ઉપવાસના મંડાણ કર્યા. ઈપીએસ પંચાણું રાષ્ટ્રીય સમિતિના નેજા હેઠળ સાત હજાર પાંચસો અને વેરિયેબલ ડીએની માંગણી છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં મળનાર લોકસભા પહેલા ફરી એકવાર ઉપવાસ આંદોલનના મંડાણ કરવામાં આવ્યા હતા અને તેમની માંગણીઓને પૂરી કરવા માટે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाई तुम आगे बढ़ो। કામદાર એકતા, પેન્શન એકતા, મોદી સાહેબ ન્યાય આપો, ન્યાય આપો, મનસુખભાઈ ન્યાય. ભારત માતા કી જય.
મોદી સાહેબ ન્યાય કરો, ન્યાય કરો. મોદી સાહેબ ન્યાય કરો, ન્યાય કરો. નીમુબેન ન્યાય કરો, ન્યાય કરો. નીમુબેન ન્યાય કરો, ન્યાય કરો.
ધીમે ધીમે રાખો, બરાબર. મુદ્દો છે ભાઈ. કામદાર એકતા જિંદાબાદ, કામદાર એકતા જિંદાબાદ. મોદી સાહેબ, મોદી સાહેબ
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
મારું નામ ખીમજીભાઈ યાદવ, ઈપીએસ નાઇન્ટી ફાઇવના કન્વીનર તરીકે ભાવનગર જિલ્લામાં કામ કરું છું.
અમારી માંગણી છે સાત હજાર પાંચસો પ્લસ વેરિયેબલ ડીએ. અને આજનો જે અમારો પ્રોગ્રામ છે એ ઓલ ઇન્ડિયામાં સત્યાવીસ રાજ્યોમાં છે. ઉપવાસ આંદોલન, ઉપવાસ કરી અને ભવિષ્ય નિધિની ઓફિસે કમિશનર દ્વારા મનસુખભાઈ માંડવિયાને અને નીમુબેન બાંભણીયાને આવેદનપત્ર આપવાનું છે. અને એમાં અમારી બધી વિગત જે લખેલી છે, જે પેન્શન બારાની, કે ભાઈ નવ વર્ષથી ચાલતા આંદોલનનો ક્યારે અંત આવશે. અને બીજું આગળનો પ્રોગ્રામ તો એવું છે કે અમારા કમાન્ડર સાહેબ જે અમને ઉપરથી ઓર્ડર કરે એ પ્રમાણે અમે આગળનો પ્રોગ્રામ કરશું. પણ હવે નવ વર્ષથી ચાલતા આંદોલનનો અંત આવે એવી અમારી ભાવના છે. અમે બે હાથ જોડીને વિનંતી કરવી છે સાહેબને કે સાહેબ, હવે નવ વર્ષથી બુઝુર્ગનો આંદોલન ચાલે છે, એનો અંત લાવો. બુઝુર્ગો નવ વર્ષથી રોડ ઉપર છે, તો બુઝુર્ગો રોડ ઉપર છે તો એ આ ભારત દેશની એક ઓલી કહેવાય, કમનસીબી કહેવાય એમ તો, કે ભાઈ બુઝુર્ગો કે નવ નવ વર્ષથી રોડ ઉપર આંદોલન કરતા હોય તો આપણા ભારત દેશની સંસ્કૃતિ આ છે નહીં. કે
આંદોલન કરવાનો હેતુ શું છે?
આંદોલન કરવાનો હેતુ એ છે કે અમને જે બે હજાર ને ઓગણીસો ને પંચાણુંમાં સ્કીમ ચાલુ કરી સરકારે, ત્યારે અમારા દર મહિને પગારમાંથી ચારસો ને એકવીસ રૂપિયા કપાતા પેન્શન પેટે, પછી પગારમાં પાંચસો ને એકતાલીસ રૂપિયા કપાણા અને હાલમાં અમારા બારસો ને પચાસ રૂપિયા કપાય છે. તો અમારા બધાની નોકરી લગભગ પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ સુધીની નોકરી થઈ છે. તો અમને પેન્શન મળે છે કેટલું? સાતસોથી બાવીસો ત્રેવીસો રૂપિયા સુધીનું. એટલે અમારી માંગણી છે સાત હજાર પાંચસો પ્લસ ડીએ. એટલી બધી કાંઈ અમારી બહુ મોટી માંગણી નથી. હા, અને આ સંવેદનશીલ સરકારમાં જો આવી રીતે થતું હોય તો અમને બહુ દુઃખ છે બુઝુર્ગોનો, કે ભાઈ અમારે વારંવાર ભેગું થઈ અને સરકાર પાસે માંગવું પડે, ભીખ માંગવી પડે, અને અમારા પૈસા પડ્યા છે ને અમને આપવાના છે. અમારે કોઈ ભીખ નથી માંગવાની સરકાર પાસે. અને સરકારે એમાં કાંઈ સરકાર ઉપર કોઈ બર્ડન નથી એટલું કે ભાઈ સરકારના આટલા કરોડ રૂપિયા નાખવા પડશે. અમારા દસ લાખ કરોડ ઉપર પૈસા અમારા છે, તો એમાંથી અમને જો બરાબર મેનેજમેન્ટ કરે તો અમારું કામ પતી જાય એમ છે. હવે જો સરકાર મેનેજમેન્ટ તો કરી શકે છે કે ભાઈ ત્રણસો સિત્તેરની કલમ કાઢી નાખતી હોય સરકાર, તો અમારું મેનેજમેન્ટ ન કરી શકે સરકાર? સંવેદનશીલ સરકાર હોય તો અમારું મેનેજમેન્ટ એટલું તો કરી શકે ને. અને બુઝુર્ગો છીએ અમે બધા, પાસઠથી સિત્તેર એંસી એંસી વર્ષ સુધીના છે. અમારા દાદા છે પંચોતેર વર્ષના છે. એટલે બધા
તમારી માંગણી સંતોષકારક જવાબ જવાબ નહીં આપવામાં આવે તો તમે શું કરશો આગળ?
હવે અમારી માંગણીનો જો સંતોષકારક જવાબ નહીં આપવામાં આવે તો અત્યારે અમારા સાહેબ છે જે ઓલ ઇન્ડિયાના અધ્યક્ષ કમાન્ડર અશોક રાઉત, એ અત્યારે દિલ્હીમાં જ છે. કાલે સાહેબે બોલાવ્યા હતા, પણ પછી કાલ મનસુખભાઈ માંડવિયા રાજસ્થાન પછી એમને કાંઈક પ્રવાસ આવ્યો હતો, રાજસ્થાન વી ગયા. એટલે અમારા કમાન્ડર સાહેબ અત્યારે દિલ્હીમાં જ છે. આખી ટીમ અમારી જે રાષ્ટ્રીય લેવલની છે એ આખી દિલ્હીમાં જ છે. એટલે કોઈ પણ જ્યારે બોલાવા ત્યારે જઈશું. જો ચર્ચા કર્યા સિવાય કોઈ આ પ્રશ્ન પતવાનો જ નથી.